કચ્છ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ બાદ માંડવી અને મુન્દ્રા તેમજ અબડાસા પંથકમાં અતિવૃષ્ટિની પૂરની પરિસ્થિતિ ઊભી થઈ હતી અને લોકોના ઘરોમાં પાણી ભરાયા હતા, તો ખેડૂતોને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શ્રી શક્તિસિંહ ગોહિલ આજે કચ્છ જિલ્લાની મુલાકાતે આવ્યા છે. ખાસ કરીને બે દિવસીય મુલાકાતમાં તેઓ કચ્છના પૂર્વગ્રસ્ત વિસ્તારોમાં કોંગ્રેસના કાર્યકરો સાથે રૂબરૂ જઈને લોકોને મળશે અને તેમની સમસ્યાઓ જાણશે. આજે બપોરે ભુજના ઉમેદ ભુવન ખાતે અગ્રણીઓ સાથેની બેઠકમાં તેમણે કચ્છની પરિસ્થિતિની સમીક્ષા કરી આગેવાનોના મંતવ્યો જાણ્યા હતા. આ બેઠકમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી વી કે હુંબલ, કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, મંત્રી રામદેવસિંહ જાડેજા સહિતના કોંગી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને માંડવી, મુન્દ્રા અને અબડાસાની પરિસ્થિતિ અંગે ચર્ચા હાથ ધરી હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તેમની કચ્છ મુલાકાત અંગે Chanchal News સાથે વાત કરી હતી.
બે દિવસ માટે કચ્છનો મારો કાર્યક્રમ છે. આજે પ્રારંભિક ચર્ચાઓ અમારા આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે કરી છે. સરકાર ઉદાર હાથે સહાય આવા સમયે કરે એ બહુ જરૂરી હોય છે. કોંગ્રેસની સરકાર હતી, ઓગણીસો બ્યાસીમાં આવી જ અતિવૃષ્ટિ અને વાવાઝોડાની સ્થિતિ થઈ હતી, ત્યારે જેનું જે નુકસાન ગયું એનું પૂરું વળતર એ વખતની કોંગ્રેસની સરકારે આપ્યું હતું. આજે પણ કોઈ આવે તો હું એમને ભોજાવદર, સમઢિયાળા જેવા ગામોમાં પાક્કા મકાનો, ગરીબ માણસોના ઝૂંપડા પડી ગયા હતા તો એને પાક્કા મકાનો બનાવીને આપ્યા, તે આજે પણ ઊભા છે. હું બતાવી શકું એમ છું. કોઈનો બળદ ગયો, કોઈની બકરી ગઈ, કોઈની ભેંસ ગઈ, કોઈની ગાય ગઈ, તો એને પૂરું વળતર. જે ખેડૂતોના પાકને નુકસાન થયું હોય એને વળતર, જમીન નવસાધ્ય કરીને આપી હતી. આજે આ સરકાર એક ફોર્મ ભરાવે છે જેમાં કપડાં ને ઘરવખરીના મેક્સિમમ પચીસો રૂપિયા અને ઘરની બધી નુકસાનીના બીજા પચીસો. હવે જેનું સર્વસ્વ બરબાદ થયું છે અને પાંચ હજાર રૂપિયામાં કાંઈ ભલું થાય ખરું? હું વિનંતી કરું છું સરકારને કે આ ધોરણોમાં સુધારો કરો. માનવતાની દ્રષ્ટિએ ઉદાર હાથે સહાય અત્યારે કરવી જોઈએ. ખેડૂતના ખેતરોમાં વરસાદ અને સાથે પવનના કારણે કપાસ હોય તો એ આડો પડી ગયો હોય તો એ પાછો ઊભો ન થાય, એમાં કોઈ ઉત્પાદન શક્ય જ નથી. એક ખેડૂત તરીકે હું જાણું છું, તલનો પાક પાણી વધારે લાગવાથી સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. આવા અનેક પાકોને નુકસાન થયું છે, ત્યારે એને પૂરું વળતર મળવું જોઈએ. સર્વેના નામે નાટક ન હોય, પોર્ટલ બોર્ટલ છોડી દેવા જોઈએ. વોટ્સએપ પર ખેડૂત પોતે વિડીયો કે ફોટો કરીને મોકલી આપે, જિલ્લા વાઇઝ નંબરો આપો અને પછી તમારે જરૂર લાગે ક્યાંય તો તલાટી મંત્રી કે જઈને જોઈ આવે જગ્યા.
સરળતાથી ખેડૂતને પોતાનો જ પુરાવો પોતાનો આપે અને જ્યાં વોટ્સએપથી કે નથી મોકલી શકાય ત્યાં તલાટી, મંત્રી, ગ્રામસેવકને નિયુક્ત કરીને સર્વે કરીને તાત્કાલિક પૈસા મળવા જોઈએ. કેશ ડોલ્સ એટલે કે રોકડ સહાય રોજે રોજની લોકોને મળે એ માટેની જોગવાઈ આપણા ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટમાં છે. એમ છતાં આ સરકાર શું કહે છે કે સરકારે જેને ફેરવીને બીજે લઈ ગયા હોય એને જ કેશ ડોલ ચૂકવશે. આ વ્યાજબી નથી. જે પોતાની રીતે પણ મુશ્કેલીમાં બીજે ગયા છે એને કેશ ડોલ્સ મળવા જોઈએ. હું આજે વિસ્તારોમાં બે દિવસ સુધી લોકોની વચ્ચે ફરવાનો છું. જે મુદ્દાઓ આવશે એ સરકારને જણાવીશું. વડાપ્રધાનશ્રી પણ આપણા ગુજરાતના છે. મેં આજે જે કોઈ પરિસ્થિતિ છે, હું જામનગરમાં, સૌરાષ્ટ્રમાં હતો, અમિતભાઈ ચાવડાને અમારી પ્રદેશની ટીમ વડોદરા ખાતે જઈને આવી, બીજી ટીમોને પણ મોકલી હતી. એ જે કોઈ માહિતી આવી છે એ વડાપ્રધાનશ્રીને પણ મેં ઈમેલ કરી છે કે આટલું નુકસાન થયું છે ને આ રીતે એને વળતર ચૂકવવું જોઈએ. હું આશા રાખું છું કે કેન્દ્રની ભાજપની સરકાર અને ગુજરાતની ભાજપની સરકાર માનવતાની દ્રષ્ટિએ પૂરી સહાય આપે. અમારા કોંગ્રેસના કાર્યકર્તા મિત્રોને કહ્યું છે કે યથાશક્તિ જ્યાં મદદરૂપ થઈ શકાય ત્યાં બધાને થાય. તંત્રને પણ ફોર્મ ભરાવાની બાબતમાં બીજામાં એમના હાથ માનવ સંસાધન ઓછા પડતા હશે તો કોંગ્રેસના કાર્યકર્તાઓ મદદ કરશે.
દરમિયાન કચ્છ જિલ્લા કોંગ્રેસના મંત્રી રામદેવસિંહ જાડેજાએ વાત કરતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં ઉદ્ભવેલી પૂરની પરિસ્થિતિ બાદ ઠેર ઠેર રસ્તાઓ ધોવાયા છે અને લોકોને સહાય પહોંચી નથી. આ ઉપરાંત ખેડૂતોની હાલત પણ કફોડી છે, ત્યારે સરકારે તાત્કાલિક પેકેજ જાહેર કરવું જોઈએ. રામદેવસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
ખરેખર આપ જુઓ છો તેમ કોંગ્રેસ પાર્ટી હર હંમેશ લોકો વચ્ચે અને લોકો સાથે રહેતી હોય છે. આવી અત્યારે જ્યારે કચ્છની અંદર અસરગ્રસ્ત આખું કચ્છ થયું છે ત્યારે મારે એટલું જ કહેવું છે કે કચ્છના ગુજરાતના પ્રદેશ પ્રમુખ માનનીય શ્રી શક્તિસિંહજી ગોહિલ એને તાત્કાલિક એને આ કચ્છની અંદર જ્યારે વિધાનસભા લડ્યા અને જીત્યા હોય ને ત્યારે એને વિચાર્યું કે મારે કચ્છ ગુજરાતમાં છે એનાથી કચ્છમાં ભયંકર પરિસ્થિતિ છે ત્યારે મારે લોકોની મુલાકાત, લોકો વચ્ચે રહેવું જોઈએ. એટલે આજ બે દિવસના પ્રવાસે એ આવી રહ્યા છે ત્યારે લોકો જે સમસ્યાઓ છે, રોડ, રસ્તા, આરોગ્ય, શિક્ષણના અને મોટા મોટી જે જે એ લોકોને અત્યારે એને જીવન જરૂરિયાતની વસ્તુઓના ઘર સુધી નથી પહોંચી, કારણ કે પાણી એટલું બધું ભરાઈ ગયું છે કે જેથી કરીને લોકોના અડધા અડધા ઘર પાણીમાં ડૂબી ગયા છે. એની વચ્ચે સરકારે જે કેશ ડોલની જગ્યાએ ચેક ડોલ જાહેર કર્યા છે. ખરેખર આ સહાય છે કે એની મજાક છે? હવે તમારા જે માણસો ઘરેથી બહાર નથી નીકળી શકતા, હવે બેંકમાં જઈને એના ચેક વટાવવા ક્યારે જશે? તો ખરેખર જે કેશ ડોલની જે પહેલાં હતી કે એની અંદર અસરગ્રસ્તોને તાત્કાલિક ધોરણે કેશ ડોલ ચૂકવવા જોઈએ. માધ્યમ આપના માધ્યમથી એ જ કહેવું છે કે સરકારને કંઈ તમે આ અન્ય જિલ્લાઓની અંદર કેશ ડોલ આપ્યા હોય અને કચ્છની અંદર જ્યારે ચેક ડોલ કરતા હોય એનું કારણ શું? કાં તો તમને તમારા અહીંયા લોકલ તંત્ર ઉપર વિશ્વાસ નથી કે એ ભ્રષ્ટાચારી છે. મને એવું લાગ્યું છે તમારી આ જે સરકારની નીતિ છે કે ભ્રષ્ટાચાર મુક્ત સરકાર, પણ તમે એક જિલ્લાની અંદર કેશ ડોલ ચૂકવો છો અને બીજા જિલ્લાની અંદર કેશ ડોલ ચૂકવો છો ત્યારે તમને તમારા લોકો પર વિશ્વાસ નથી. તમારે જે આ ઝૂંપડપટ્ટીના વિસ્તારના લોકો જ્યાં રહે છે કે જે અસરગ્રસ્ત લોકો છે એ તમામ લોકોને એક સરખો ન્યાય આપવો જોઈએ. તમે એમ કહો છો કે જે લોકો આપણા રજિસ્ટર નોંધાયેલા છે એ લોકો અસરગ્રસ્ત છે, તો નાના લોકો જ્યારે ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય તો શું એને અસર નથી થઈ? અસર તો બંનેને સરખી છે. ત્યારે એ ભેદભાવની નીતિ તમારી એ વ્યાજબી નથી. અસર જે પણ લોકોને થઈ હોય, ચાહે ઝૂંપડપટ્ટીના હોય કે જે બંધારણીય જે બાંધકામ થયેલા મકાનોના હોય, તમામે તમામ લોકોને સહાય આપવી જોઈએ અને કેશડોલ રૂપે સહાય આપવી. બીજી વાત કરું કિસાનોની, કિસાનોની અંદર તમે સર્વેનું ચાલુ કર્યું છે. હવે સર્વે કરશો પછી એને ચૂકવશો, એના વચ્ચે તો કિસાનને પાછો પોતાનો જે મોલ છે એને તૈયાર કરવા માટે ફરી રૂપિયાની જરૂર પડવાની, તો એ એની તાત્કાલિક સહાય માટે પેકેજ જાહેર કરવા જોઈએ. અને અગાઉ જેમ ગ્રામીણ રસ્તાઓ તૂટી જતા હોય તો ગ્રામીણની અંદર પહેલાં એક હેલ્પલાઇન નંબર આપતો સરકાર તરફથી જાહેર કરવામાં આવતો કે તમારા ગામમાં રોડ રસ્તા ખાડા ભૂવા જે પડ્યા હોય તો એના માટે તમારે આ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે, એના ઉપર તમારે કમ્પ્લેન નોંધાવવાની. અત્યારે લોકોને એ એ જાહેર કરેલ નથી એટલે લોકોને ખ્યાલ નથી કે મારે કમ્પ્લેન કરવી તો ક્યાં કરવી. એ એક આ મોટી સમસ્યા છે, વહીવટની આ મોટી ખામી છે. તો આવી ખામીઓને દૂર કરવા માટે અને તાત્કાલિક લોકોના પ્રશ્નોને સાંભળવા માટે એવા માનનીય શ્રી શક્તિસિંહ ગોહિલ કચ્છ આવી રહ્યા છે, ત્યારે કચ્છ જિલ્લા કોંગ્રેસ પણ ખરેખર ઉત્સાહિત છે કે લોકો માટે જ્યારે જિલ્લા કોંગ્રેસ કામ કરતી ત્યારે પ્રદેશના અધ્યક્ષ અહીંયા આવી અને અમારું બળ વધારી અને લોકોની સમસ્યાને હલ કરવા માટે સરકાર સામે બાથ ભીડવા માટે કોંગ્રેસને સજ્જ કરી અને આ સમસ્યા લોકોની ઝડપી ઉકેલશે એવી ખાતરી સાથે લોકોને પણ વિશ્વાસ છે. અને અલગ અલગ વિસ્તારોની અંદર માંડવી છે, અબડાસા છે, ભુજ છે કે જે અસરગ્રસ્તો છે લોકોની સમસ્યાઓ સાંભળશે, ત્યાં લોકલ જાશે અને એવા શહેરી વિસ્તારોના જે વિસ્તારો અસરગ્રસ્ત છે એની પણ મુલાકાત લેશે અને લોકોને પણ પ્રશ્નોના સાંભળી અને વાચા આપશે. ત્યારે રોડ રસ્તાના છે, કિસાનોના પ્રશ્નો છે કે નાના નાના એવી ઘણી સમસ્યાઓ છે એને લઈ કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવશે અને સરકાર સુધી રજૂઆત કરવા માટે અમારું આ એક પ્રયાસ છે.